નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
ઊંઝા વિસોડ ગામમાં જુગારધામ ઝડપાયું. 1,36,000 મુદ્દામાલ સાથે ચાર ઇસમોને એલસીબી પોલીસ ટીમે બાતમીના આધારે ઝડપ્યા હતા. સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામના રોડ ગટર લાઇન ખરાબ હાલતમાં છે. જનતા માટે ગ્રામ પંચાયત, મામલતદાર કે તાલુકા આંખ આડા કાન કરે છે કે શું? તો કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે. ઊંઝામાં નગરપાલિકાની બેદરકારી, કામલી રોડ અને મલાઈ તળાવની હાલત ખરાબ સ્થિતિમાં છેલ્લા 4 મહિનેથી છે, તો શું નગરપાલિકા આંખ આડા કાન કરે છે કે શું? ઊંઝા તાલુકાના કામલી ગામના રોડ ખરાબ હાલતમાં છે. ગ્રામ પંચાયતની પણ હાલત ખરાબ છે, તો તલાટી, મંત્રી, પ્રમુખ, વહીવટદાર ઉપર કડક પગલાં લેવામાં આવે તો મામલતદાર શ્રી શું ખોટું કામ કરે છે? ઊંઝા તાલુકાના ઈઠોર ગામમાં ખોટા માટી કામ કરે તો તલાટી, મંત્રી, વહીવટદાર, સરપંચ, તાલુકા, મામલતદાર શ્રી આવા કામોમાં સાથ આપે છે અને એક તલાટી ત્રણ ગામોમાં કામ કરે છે. ઐઠોર, લક્ષ્મીપુરા, ગોકળિયું ગામ પંચાયતો બંધ હાલતમાં જોવા મળે છે, તો જનતાનું શું? આના ઉપર કડક કાર્યવાહી હાથ એવી જનતાની માંગ કરી. જય માતાજી. કર્મયોગી શ્રી અરવિંદ કાકાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે શ્રી જહુ માતાજી સેવક પરિવાર આયોજિત 37મો બ્લડ ડોનેશન કેમ્પ. દરેક રક્તદાતાઓને આકર્ષક ગિફ્ટ આપવામાં આવશે. નગર કાંસા ગામે ગુરુકુળ સ્કૂલ પાસે છેલ્લા 4 વર્ષથી રોડની હાલત ખરાબ છે. નગરપાલિકા કચરો સામે પણ નાખે છે, તો આના ઉપર વિસનગર શહેર એમએલએ સાહેબ કે નગરપાલિકા પ્રમુખ સાહેબની નજર નથી હોતી? તો આના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. પૂરમાં આદિવાસી સમાજ જન્મ નિમિત્તે શહેરમાં વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં અસંખ્ય ગામની જનતા જોડાઈ હતી. ઊંઝાની શ્રી ઉમિયા માતા મંદિરમાં મંત્ર જાપ ઉપચાર સાથે શ્રી ઉમિયા શરણમ. સમગ્ર ગ્રામની જનતા તેમજ ત્યાંના ટ્રસ્ટી, હોદ્દેદારો, સેવકો, ગામની જનતા 7 દિવસ રાત દિવસ મંત્ર જાપ કરાય છે. ઊંઝા શહેરમાં 2 દિવસ પહેલા યોગેશભાઈ આચાર્યનું રખડતા ઢોરની લડાઈમાં અડફેટમાં આવતા ગંભીર ઇજાઓને કારણે દુઃખદ નિધન થયેલ, જેને લઈ નગરપાલિકાના વોર્ડ 5ના જાગૃત કોર્પોરેટર અલ્કેશભાઈ પટેલના રજૂઆતો અને પ્રયાસોથી ઊંઝા નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં યોગેશભાઈને અડફેટ લઈ ઈજાઓ કરી મોત નિપજાવનાર આખલાને પકડી પાંજરામાં પૂરવામાં આવ્યો હતો. ઊંઝા નગરપાલિકા એક સમયે જે કામ કરવા રાજ્યમાં અગ્રેસર કહેવાતી હતી, એ ભાજપના શાસનમાં અત્યારે ભ્રષ્ટાચાર, નિષ્ફળતા અને બોગસ કામોનો ગઢ બની ગઈ છે અને જનતા ભાજપના રાજમાં ખૂબ જ ત્રાહિમામ પોકારી ગઈ છે. 2 દિવસમાં આખલાઓ બહાર આવી જશે. દેખાવ ખાતર પકડી શું ફાયદો? માણસ મરી જાય પછી ઢોર પકડીશું શું ફાયદો? નગરપાલિકાનો દેખાવ છે.